નમસ્કાર મિત્રો, અક્ષર અકાદમીના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C. Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, બંધારણની કલમોના પરિચય અન્વયે આજે આપણે કલમ નંબર 74 અને 75ની જોગવાઈઓ જોઈશું. પણ એ જોગવાઈઓ જોઈએ પહેલાં હજુ સુધી જો તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તમે એને સબસ્ક્રાઈબ કરી દેશો. જોઈએ કલમ નંબર 74 અને 75માં કઈ જોગવાઈઓ છે. સૌથી પહેલાં કલમ નંબર 74ની જોગવાઈઓ જોઈએ. રાષ્ટ્રપતિને સહાય અને સલાહ આપવા મંત્રીમંડળ. કલમ નંબર 74ની જે જોગવાઈ છે તે છે કે રાષ્ટ્રપતિને સલાહ આપવા અને એમને સહાય કરવા માટે એક મંત્રીમંડળની રચના કરવામાં આવશે. રાષ્ટ્રપતિને સહાય અને સલાહ આપવા માટે પ્રધાનમંત્રી જેના વડા છે તેવું એક મંત્રીમંડળ રહેશે. પ્રધાનમંત્રી પીએમ જેના વડા છે એવું એક મંત્રીમંડળ રહેશે. રાષ્ટ્રપતિ પોતાના કર્તવ્યો અદા કરતી વખતે મંત્રીમંડળની સલાહને અનુસરશે. રાઈટ, એક આ બાબત છે. રાષ્ટ્રપતિ પોતાની ફરજ અદા કરતી વખતે મંત્રીમંડળે જે એમને સલાહ આપી છે એ સલાહને એ પોતે અનુસરશે. મંત્રીમંડળે રાષ્ટ્રપતિને આપેલી સલાહ સંબંધી કોઈ બાબત અંગે ન્યાયાલયમાં કાર્યવાહી થઈ શકશે નહીં. મિત્રો, એક આ બીજી અગત્યની જોગવાઈ છે કે મંત્રીમંડળે રાષ્ટ્રપતિને શી સલાહ આપી હતી તે અંગે કોઈ અદાલતમાં કાર્યવાહી થઈ શકશે નહીં, કોઈ એના વિશે ઇન્ક્વાયરી કરી શકશે નહીં કે અદાલતમાં કોઈ કાર્યવાહી કરી શકાશે નહીં. હા, એમાં 44માં બંધારણીય સુધારા અધિનિયમ 1978 મુજબ થોડોક ફેરફાર કરવામાં આવ્યો છે. કયો ફેરફાર? અને આ મુદ્દો કોઈક વાર પરીક્ષામાં પૂછાય છે કે રાષ્ટ્રપતિ મંત્રીમંડળની સલાહને પુનર્વિચારણા પછી ફેરફાર સાથે કે ફેરફાર વગર આવેલી સલાહ પ્રમાણે રાષ્ટ્રપતિ કાર્ય કરશે. મિત્રો, આ મુદ્દોને હું તમને થોડુંક સમજાવું. મંત્રીમંડળે આપેલી જે સલાહ છે એ સલાહને રાષ્ટ્રપતિ કાં તો એને સ્વીકારશે, માન્ય કરશે અને એને મંજૂરી આપશે. એમની પાસે બીજો ઓપ્શન છે. કયો ઓપ્શન છે?
એ સલાહને એ પરત મોકલશે મંત્રીમંડળને પુનર્વિચારણા કરવા માટે કે આમાં આટલી આટલી વિચારણા કરવાની જરૂર છે. પરંતુ મંત્રીમંડળ એ જે પુનર્વિચારણા માટે જે માહિતી મોકલી છે એ માહિતી પુનર્વિચારણા કરીને અથવા પુનર્વિચારણા કર્યા વગર એમની એમ જો રાષ્ટ્રપતિને પરત મોકલે તો રાષ્ટ્રપતિ એના ઉપર સહી કરવી પડે. કહેવાનો મુદ્દો એ છે કે રાષ્ટ્રપતિ માત્ર એક જ વખત એને પરત કરી શકે છે. બીજી વખતે મંત્રીમંડળ તે બાબતને એમાં પુનર્વિચારણા ફેરફાર સાથે કે ફેરફાર વગર મોકલે તો રાષ્ટ્રપતિએ એના ઉપર સહી ફરજિયાત કરવી પડે છે. અને આ જોગવાઈ એ 44માં બંધારણીય અધિનિયમ 1978 પ્રમાણે એમાં ફેરફાર કરવામાં આવે છે. કોઈક વાર આ સુધારાની કલમ પરીક્ષામાં પૂછાતી હોય છે. જોઈએ બીજી વિગતો. હા, અનુચ્છેદ નંબર 75, મંત્રીમંડળ સંબંધી જોગવાઈઓ. પ્રધાનમંત્રીની નિમણૂક રાષ્ટ્રપતિ કરશે. પહેલો મુદ્દો કે વડાપ્રધાન છે એની નિમણૂક કોણ કરે છે? રાષ્ટ્રપતિ કરે છે. અને પ્રધાનમંત્રીની સલાહથી રાષ્ટ્રપતિ બીજા મંત્રીઓની નિમણૂક કરે છે. જે બીજા મંત્રીઓ છે એની નિમણૂક કરે છે રાષ્ટ્રપતિ, પણ એ કોની સલાહથી? વડાપ્રધાનની. વડાપ્રધાનને અનુકૂળ આવે ગમે તેવા મંત્રીઓના નામ એ પોતે પસંદ કરશે અને પછી એની મંજૂરી માટે રાષ્ટ્રપતિને મોકલી આપે છે. કલમ નંબર, એની પેટા કલમ છે 75(1)(a). પરીક્ષા માટે આ અગત્યનો સુધારો છે કે 91માં બંધારણીય સુધારા અધિનિયમ 2003, પરીક્ષા માટે આ અગત્યનો મુદ્દો છે. કયો સુધારો? 91મો બંધારણીય સુધારણા અધિનિયમ 2003 પ્રમાણે મંત્રીમંડળમાં કેટલા મંત્રીઓ બનાવી શકાય? તો એ માટેની જોગવાઈ કરવામાં આવી છે કે લોકસભાના કુલ સભ્યોની સંખ્યાના 15%થી વધારે ન જોઈએ. એટલે કે લોકસભાની જે કુલ સભ્ય સંખ્યા છે એના કેટલા ટકા? 15% જે મંત્રીઓ છે એટલા મિનિસ્ટરો બનાવી શકાય, એનાથી વધારે નહીં. ઓછા ચાલે પણ એનાથી વધારે નહીં. એટલે આપણો જે લોકસભાની જે 545, એકચ્યુઅલી 543 એની જે જગ્યાઓ જે છે એના 15% પ્રમાણે મંત્રીઓ બની શકે. મંત્રીઓ રાષ્ટ્રપતિની મરજી હોય ત્યાં સુધી કામ કરશે અને આ જે મંત્રીઓ છે એ રાષ્ટ્રપતિની મરજી હોય ત્યાં સુધી કામ કરે છે અને રાષ્ટ્રપતિની મરજી એ મંત્રીમંડળની સલાહ મુજબની હોય છે. હા, મંત્રીઓ લોકસભાને સામૂહિક રીતે જવાબદાર છે. આ પણ પ્રશ્ન કોઈક વાર પરીક્ષામાં પૂછાય છે કે મંત્રીઓ જે છે તે લોકસભાને સામૂહિક રીતે જવાબદાર છે, રાજ્યસભાને નહીં. એટલે મંત્રીઓ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત છે એ લોકસભામાં લાવવામાં આવે છે, રાજ્યસભામાં નહીં. અને લોકસભામાં જ્યાં સુધી એમનો વિશ્વાસ જળવાઈ રહે ત્યાં સુધી એ પોતે રહે છે. એકની વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત પસાર થાય તો બધા મંત્રીઓને રાજીનામા આપવા પડે. એટલે મંત્રીમંડળ એ સાથે તરે છે અને સાથે ડૂબે છે. આપવું પડે તો બધાને, જો અવિશ્વાસ દરખાસ્ત પસાર થાય તો. કોઈ પણ મંત્રી હોદ્દો સંભાળે તે પહેલાં રાષ્ટ્રપતિ સમક્ષ ત્રીજી અનુસૂચિ, આ પણ પરીક્ષામાં કોઈક વાર પૂછાય છે કે કેન્દ્રનો મંત્રીમંડળના પ્રધાનો કઈ અનુસૂચિ પ્રમાણે શપથ ગ્રહણ કરે છે? તો ત્રીજી અનુસૂચિ પ્રમાણે શપથ ગ્રહણ કરે છે. સતત 6 મહિના સુધી સંસદના કોઈ પણ ગૃહના સભ્ય ન હોય તો તે મંત્રી એ મુદત પછી મંત્રી તરીકે રહી શકે નહીં. આપણા બંધારણમાં એક બીજી જોગવાઈ પણ કરવામાં આવે છે કે કોઈ વ્યક્તિ લોકસભામાં એ પોતે ચૂંટાયેલો ન હોય, ઇવન રાજ્યસભામાં ચૂંટાયેલો ન હોય, તો એ વ્યક્તિ પણ કેન્દ્રમાં મંત્રી બની શકે છે. શરત કેટલી છે? એ 6 મહિના સુધી જ એ મંત્રી રહી શકે છે. 6 મહિના દરમિયાન એણે લોકસભા કે રાજ્યસભામાંથી ચૂંટાવવું પડે તો એ પછી મંત્રી તરીકે ચાલુ રહી શકે. એટલે બંધારણમાં એવી જોગવાઈ છે કે લોકસભા કે રાજ્યસભામાં ચૂંટાયેલ ન હોય તેવી વ્યક્તિ 6 મહિના સુધી કેન્દ્રમાં મંત્રી રહી શકે છે. આગળ એને મંત્રી રહેવું હોય તો પછી એને 6 મહિનાની અંદર બેમાંથી કોઈ એક ગૃહમાં ચૂંટાવવું પડે.
મંત્રીઓના પગાર અને ભથ્થા સંસદ કાયદાથી ઠરાવે એ પ્રમાણે હોય છે. સંસદ કાયદો કરીને જે નક્કી કરે એ પ્રમાણે આ મંત્રીઓને પગારને ભથ્થા આપવામાં આવે છે. હા, બંધારણ અંગેના અમારા બે પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, વન લાઇનર અને એમસીક્યુ સ્વરૂપે. કોન્સ્ટેબલની તૈયારી માટે અને ટૂંકા સમયમાં જો તમારે 2 કે 3 દિવસમાં આખું બંધારણ તૈયાર કરવું હોય તો આ નાનકડું એવું પુસ્તક ખૂબ ઉપયોગી છે. જેને ડિટેલમાં સ્ટડી કરવો છે એમના માટે ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા પુસ્તક છે. આ ઉપરાંત અમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, જેમાં રોજેરોજનું કરંટ અફેર્સ ઉપરાંત માસિક કરંટ અફેર્સ મૂકવામાં આવે છે. દરરોજની 10થી 15 જેટલી પોસ્ટ મૂકવામાં આવે છે. 2-3 જેટલા ફ્રી વિડીયો તેમજ જુદી જુદી ક્વિઝ મૂકવામાં આવે છે. મોટાભાગની પરીક્ષાઓમાં જે કરંટ અફેર્સ છે એમાંથી ઘણા બધા પ્રશ્નો આ ટેલિગ્રામ ચેનલમાં આપણને જોવા મળે છે. આ ઉપરાંત અમારી બીજી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, જેમાં ગુજરાતી ભાષા, ગુજરાતી સાહિત્ય અને ગુજરાતી વ્યાકરણની પોસ્ટ મૂકવામાં આવે છે. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. અને વધુમાં આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. અને હજુ સુધી જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં જોડાયા ન હોય તો યુટ્યુબ ચેનલમાં જોડાવા વિનંતી છે.